અક્ષયભાઈ, ઓકે ભાઈ, શાંતિ ને?
હાય.
જયમલ, ઓકે જયમલ.
બસ શાંતિ. ઓ યો ઓ ચુડાનો ચુડાનો. હાય હેલો, હમ આએંગે.
Hello friends, good morning, Ram Ram અને Vipul Hetu vlogsમાં તમારું ધમાકેદાર સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી થંબનેલ જોઈને જાણી જ ગયા હશો કે આજે અમારી કંપનીમાં ફેસ્ટિવલ દિવસ ચાલતો છે આપણી meril companyમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીએ. તો ફ્રેન્ડ્સ, અમે લોકો બધા આવી ગયા. હો કે ને ભાઈ, આવી ગયા, પોતાના પાડે બરાબર ને મજા લે. હો ગઈ ભગુભાઈ,
ભાઈ
તું તો ભાઈ મજબૂત લગાવેલા હે ચેન તો. હા, હો ગઈ જીગા ભાઈ.
હા ભાઈ,
ભાઈ ચશ્મા આજે
મને નથી લાવ્યો આજે
તમે તો દુલાભાઈને બગાડા પઠા પડે. હો ગઈ.
આઈફોન.
ઓકે ધ્રુવ, ઓકે આપણો ભાઈ છે ને, આ લાગે ને આજે એક નંબર. હો ગઈ, કાલે તો બહુ ફોટા પડાવેલા ને જોઈએ તો.
આજે પા પડા છે ને, આમાં વોટમાં જ ફરવાના આપણે.
હા હા, એ જ તો. દુલા આજે કેટલા ફોટા પડાવવાના છે ભાઈ?
બ્લોગ બનાવતો હશે.
પાંચ કે આજે દુલા ઓર્ડર મળી ગયો ભાઈ પાંચ ફોટાના. તો બધા ફોટા પડાવવા માટે આવી ગયા છે આ બાજુ બધા અમારા ધ્રુવભાઈ પાસે. હમ હું કે નયનભાઈ, તું કેટલા ફોટા પડાવવાના છે આજે?
પડાવીએ ને આ તું કેટલા પાડી આવે તે પ્રમાણે.
હા, એ જ તો. તો ફ્રેન્ડ્સ, આપણો જમીનભાઈ મળ્યો છે. શું કે જમીનભાઈ, કેવી મજા આવતી છે?
વિપુલભાઈ, બહુ મજા આવતી છે વિપુલભાઈ.
ફોટા બોટા પાડ્યા કે નહીં?
ફોટા કાલે બપોર આજે હજુ પાડીએ.
બરાબર બરાબર, સારું, મારી મારી. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા દોસ્તાર મળી ગયા. શું કે શું કે ભાઈ? ઓય
બ્લોગમાં આવી જા પેલે.
આજો ભાઈ આવી ગયેલા meril companyમાં. હો ગઈ, હા, ફોટા પડા ભાઈ, બરાબર હે ને?
જય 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 પગો કીધું પગો કીધું.
લઈને લઈને જરા.
ગોરીલા ભાઈ, હાય કરો ને. હા.
આઈફોન કા
તો અમારા જીગાભાઈ બી ચાલુ કરી લાગ્યા બાજુ. હા જીગાભાઈ, મસ્ત પાડી આવે. હા, એમ તો જીગાભાઈ બી ફોટોગ્રાફર જ છે આપણો. તો ફ્રેન્ડ્સ, આ બાજુ આપણા ભાઈ લોકોને મળી ગયા છે, મલાઈ લે તમને થોડુંક. ઓકે, અમારા ભાઈ લોકોને આ બાજુ છે આશીષભાઈ, અંકુરભાઈ ને ઓકે વિશાલભાઈ.
હું કે ભાઈ જોરમાં
ઓકે ભાઈ, કેવી મજા આવતી છે? જોરમાં છે ને? ઓકે આશીષભાઈ, ઓકે અંકુર, ઓકે કેવા ફોટા બોટા પછી આજે?
બસ જોરમાં ચાલીએ.
બરાબર. તો ભાઈ લોકોને આવી ગયા ફોટા પાડા હારું.
ઠંડક લાગ્યા કરે.
ઓય બ્રે ફોટા પછી ને.
હા,
ઓકે ભાઈ, કેવી મજા આવતી છે?
એ બહુ મજા આવે.
ઓકે, ફોટા મોટા
ફોટા મોટા હજુ વાર વાર છે.
વાર છે, બરાબર, પડાઈ લો પડાઈ લો.
હમ પડાઈ લે.
હા, ઓકે મિલો.
ચાલ ભાઈ, બસ શાંતિ.
દુલા ભાઈ, ઓકે શાંતિ છે ને ભાઈ?
શાંતિ શાંતિ. કાંઈ ભાઈ શાંતિ શાંતિ.
ઓકે, શાંતિ ને?
કેવી મજા આવતી છે?
બહુ મજા આવે વિપુલભાઈ, મસ્ત.
ઓકે,
આજે ફૂલ એન્જોય કરવો પડે આખો દિવસ.
દિવાળી ફેસ્ટિવલ બી ચાલે કે નહીં? શું કે શું કે ભાઈ, એના ફોટા મોટા પાડ્યા કે નહીં?
હા બરાબર. ફોટા પાડ્યા કરતા છે, હવે ચાલુ જ છે ફોટા પાડવા.
પાડતા જાય કે? બરાબર, ચાલ તો એન્જોય કરતો પછી મળ્યા.
હા બરાબર. હા.
બસ ભાઈ, બહુ મજા આવતી છે એકદમ ફાઇન મજા આવતી છે.
મજા આવતી છે ને? હા હા,
દિવાળીનું ઉજવણી કરવાની બહુ મજા આવતી છે. હેપી દિવાળી બધાને.
હેપી દિવાળી. ચાલો મળ્યા. અક્ષયભાઈ, ઓકે ભાઈ, શાંતિ ને?
હાય.
જયમલ, ઓકે જયમલ.
બસ શાંતિ. ઓ યો ઓ ચુડાલો ચુડાલો. હાય હેલો, હમ આએંગે.
ઓકે મેહુલભાઈ, આ અમારા ભાઈ છે ને. હા ઓકે ભાઈ, શાંતિ ને? ઓકે, કેવી મજા આવતી છે ફેસ્ટિવલમાં? આવ્યા છે આજે જનરલ કે? બરાબર, ચાલ. ઓકે, કઈ તારે કઈ કોમેન્ટ વોમેન્ટ કરવું હોય તો ભાઈ, ગયા વખતે કઈ કોમેન્ટ કર્યો હતો તો ખબર ને તને? હા હા હા, ચાલ. તો અમારા ભાઈ લોકોને અહીંયા મળ્યા છે. ઓકે ઓકે ભાઈ, ઓકે આશીષ, ઓકે શાંતિ છે ને? હા હા, બહુ મજા છે ને. હા, લાગલા ફોટા પાડવાના બરાબર. આપણા ભાઈ લોકોને આવી ગયા છે આ બાજુ. ઓકે ભાઈ, કેવી મજા છે ફોટા પાડવાની?
આ પેલો ધ્રુવેશભાઈ આપણો, આ જીગરભાઈ, આ ભાઈ વિડીયો બનાવી આવી ગયા.
મજા આવી ને? ઓકે ભાઈ. તો ફ્રેન્ડ્સ, આ બાજુ બીજા દોસ્તા લોકોને મળી ગયા આ બાજુ. ઓકે વિનયભાઈ, ઓકે ભાઈ.
ઓહો, આજે પાછો વિડીયો બનાવવાનો યાર, કાલે બનાવવાનો તો.
હા ના, ચાલુ કાલે તો તમે લોકો નહીં ગયેલા બધા. હો કે
અરે તને બોલાવતા ખરા, કાલે તો અસલી મજા ઉઠી.
આજે અસલી મજા લે ને અમે.
હા જીગાબેન દોસ્તાર, જીગાબેન દોસ્તાર લોકો ફોટા પાડતા છે
હવે જીગાભાઈ દોસ્તાર આવી ગયા. હાય હાય, જીગાભાઈ દોસ્તાર આ બધા.
બધા.
હા ઓકે ભાઈ, આ બીજો દોસ્તાર આપણો મળ્યો છે ભાઈ, તમને બતલાવું.
પેલા ભાઈ આવે ભાઈ.
હું હરવાનું હું આવે હું કે હું કે તે જ તો.
એને પર્સનલમાં લઈ.
ઓકે ભાઈ, ઓકે અંકિત, તું કેમ ના અહીંયા કરે પણ હારો. ઓકે ભાઈ, કેવી મજા આવતી છે પોતાના પાડવાની?
બહુ બહુ મજા આવે, બહુ મજા.
કેટલાક પાડ્યા?
નહીં પાડ્યા
નહીં પાડ્યા કે હજી અત્યારે જ આવ્યા?
હમ અત્યારે
ઓકે, આ જયભાઈ કાલે કીધેલું હતું ને વિડીયોમાં લેજે એમ કે તમે, ચાલ યાદ આવી ગયું તો લઈ લે એમ.
ઓકે ઓકે,
હમ ચાલો.
મળીએ.
હા તો ભાઈ, અમે હવે બીજા દોસ્તા લોકોને તમને મળાવીએ આ બાજુ. તો શું કે ભગો, શું કે ભાઈ, સમજે ને કેવી મજા આવતી છે ફોટા પાડવાની?
હા ભાઈ,
ઓકે અન્ય હા ને તા. ઓકે વિશાલ, ઓકે ભાઈ, આ બાજુ. હા તો વિશાલભાઈ તો હરમાઈ ગયા એવું લાગે જરા. શું કે જેનેક્સ ને આ બાજુ વિશાલભાઈ ને પેલા ભાઈ છે. શું કે ભાઈ, કેમ છે?
ભાઈ મજા મજા.
કેવી મજા આવતી છે? હા ચાલ ને.
ચાલ મળીએ.
હા ઓકે સતીશભાઈ, કેમ છે?
ઓહો હાય, મજા મજા મજા.
ઓકે, કેવી મજા છે? હા, આપણા જયભાઈ તો જરાક હરમાતા છે, હવે નહીં આવતો મજા.
નહીં ભાઈ, આમાં જવાની જગ. અરે યાર, એન્જોય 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 બસ.
એ જ તો.
હા, અમારા જયભાઈ છે.
હા હા ઓકે
બોલો ને કઈ યાર, તમે બોલે. હું બોલવાનું?
ઓકે ભાવેશભાઈ, કેવી મજા આવતી છે?
ઓકે ભાઈ, બહુ મજા આવ્યા કરે. તારે કેમ મજા આવ્યા કરી છે?
આપણે તો વ્લોગ તો ચાલુ છે, તને ખબર ને?
હા, મજા લ્યા કરવાની કે આ મેરેલનો
હા, દિવાળી ફેસ્ટિવલ.
ફેસ્ટિવલ છે.
ઓકે ભાઈ, કેવી મજા આવતી છે? તો ફ્રેન્ડ્સ, આ બધા અમારા સાહેબ લોકોને આવી ગયા છે. Sir, Jigar sir, Jigar sir. Okay, બસ મજા મજા મજા. ને ઓકે, આ બધા. ઓકે વિકી સર.
નયનભાઈ.
ઓકે ભાઈ, કેવી મજા આવતી છે? બરાબર. નીલો કેમ છે? ઓકે, કેવી મજા આવતી છે?
મજા આવી છે.
ઓકે, તમે તો એકદમ સ્ટાર જ થઈને ફર્યા હતા ને? હા, ઓકે ભાઈ,
જીગરભાઈ
હા, ઓકે, આ બાજુ, આ બાજુ ભાઈ. ઓકે, વાહ ભાઈ ભાઈ છે ને તૈયાર થનારા મજબૂત. હા હા, અમારા ભાઈ છે ને, હા, પચાસ તોલા લગાવેલા. હો ગઈ પચાસ તોલા, ક્યાં બોલ.
અઢી ટોલા છે, અઢી.
હો કે ભાઈ, પવનભાઈ, કેવી મજા આવતી છે?
હા, શાંતિ છે ભાઈ, બહુ મજા.
હો ગઈ ભાઈ, અવાજ. હો ગઈ, ફોટા મોટા બેઠા કે?
અલા જેને ફોટા પાડવાના બાકી જ છે હજુ, હવે ચાલુ કર્યું છે, ચાલુ કરીએ થોડો.
બરાબર. હો ગઈ, જનરલમાં આવ્યો.
હા, જનરલશીપમાં.
હા હા, ચાલ તો મહિલા.
ચાલ મહિલા ચાલ.
હા, ઓકે ભાઈ લોગ, કેવી મજા આવતી છે?
બહુ મજા આવે, બહુ મજા આવે.
મજા આવતી છે ને? ઓકે, ફોટા
બહુ પાડ્યા,
પાડ્યા કે? પેલા ભગ્નેશભાઈ ના પાડજો ભાઈ, ને તો ભાભી રિહાઈ જાય ને તો.
બહુ પાડ્યા પગનેશના.
હો ગઈ જયદીપ?
ઓકે, બહુ મજા આવે
ઓકે, કેવી મજા આવતી છે ભાઈ? ઓકે, આપણું પબ્લિકને શું કહેવા માંગે તો?
પબ્લિક ને તો.
લાઈક સબસ્ક્રાઈબ ને એવું કહેવાનું. હો કે બીજું તો શું કહેવાનું ભાઈ?
હા, બીજું કઈ નહીં.
ભાઈ આપણા જયદીપભાઈ કહી દીધું છે, લાઈક સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો દબાઈને વિડીયો આપણો. હો ગઈ?
હા હા ભાઈ, લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો, કમેન્ટ બી.
ઓકે ભાઈ લોગ. હા, તો ફ્રેન્ડ્સ, આમાં અમારા હાર્દિકભાઈ મળ્યો છે. હું કે હાર્દિકભાઈ, હું કે કેવી મજા આવતી છે ભાઈ?
એ બોલ, હું કઈ બસ ઘણી મજા આવ્યા કરે એકદમ.
હા, ઓકે ભાઈ લોગ, કેવી મજા આવતી છે? જયદીપભાઈ, આપણે આવવા જાય ફરી આવી તે બાજુ. હો કે ને જેટલા મળે તેટલા ને મસ્ત સેટઅપ લઈ લે.
ચાલ આ બાજુ જાય, ફરી આવીએ.
હો કે બરાબર ને?
હા, મસ્ત સેટઅપ લે લે,
ચાલ તો ફ્રેન્ડ્સ, જઈએ તે બાજુ, હવે તમને દેખડાવું આજે ફરી ફરીને બતલાવો. આજે જે પબ્લિક દેખાયું તેને દેખડાવું તમને આજે. ઓકે, કેવી મજા આવતી છે ભાઈ આજે?
ફૂલ એન્જોય, બહુ મજા.
હમ ગયા વખતે અમારે તો હરીશભાઈ હતો, આ વખતે જયદીપ. ઓકે
હા.
ઓકે, આ લોકને ભાઈ એ લોકને પૂછીએ આપણે કેવી મજા આવતી છે. ઓકે ઓકે ભાઈ લોક, કેવી મજા આવતી છે આજે દિવાળી ફેસ્ટિવલમાં? ચાલો, thank you.
તો ચાલો અમારે સાહિલભાઈ, આ હાય અમારા સાહિલભાઈ છે ને, આ
ચાલ આ બાજુ સાહેલભાઈ ને પૂછશે પોરા હે ચલાવ ફોટા પાડવા જ પડે કે ને કઈ કઈ
ઓકે સાહિલભાઈ બહુ ફોટા પાડ્યા ને તમે તો. ઓકે બસ કંઈ નહીં, આજે ને આ લાગી રહેલા આપણા વ્લોગ ચાલુ છે અત્યારે.
પેલા કાંઈ ગયા બીજા?
બીજા તો બધા આવી ગયા, તું જ બાકી હતો, તું હું જરાક હવે બીજી હતો અમે જોયો એટલે પછી આવી એમ.
બરાબર.
તો ચાલ જયદીપભાઈ ચાલ.
ઓ સાહેલ, સાહેલભાઈ કેમ છે?
હા ચાલ ચાલો મળ્યા. તો આ બાજુ જઈએ તે બાજુ કોણ મળતું છે ને કોણ નહીં હવે. શું કે ચાલો, બહુ મજા આવતી છે શું કે દિવાળી ફેસ્ટિવલમાં તો.
આ બાજુ જઈએ. બહુ મજા, દિવાળી ફેસ્ટિવલ ફૂલ એન્જોય.
હમ તું તારા ચશ્મા કઈ ગયા
એ મારા ચશ્મા ને મળે અનિકેત ને.
એવું કે?
હા,
મેં કહ્યું કે તારા ચશ્મા તો આ બી ભાડાના જ છે, બીજાના જ કરના છે, આ વિરલના કે?
મારા નથી, આ વિરલ ના ચશ્મા છે.
જો નહીં ભાઈ, અમે વિરલના ચશ્મા લઈને મસ્ત સેટ લેવા કરતા છે બાજુ.
મસ્ત.
શું કે શું કે પેલા ભાઈ જોયા જાવ તો પૂછાય આપણે બે શબ્દ.
હા,
સ્મિત, ઓકે સ્મિત, મેં તને ફોન કરવાનો હતો પછી ના દેખાય નહીં તો.
પૂછ્યા
શું કે ભાઈ કેવી મજા આવતી છે?
મજા આવતી છે પણ દરરોજ તાપ લાગતો છે હવે.
તાપ તો લાગવાનો જ શું કે હવે જરાક કારા થઈ ગયા હું, બીજું તો શું કરીને.
એ તો આજુબાજુ દેખાય તો મજા આવે.
ઓકે ભાઈ કેવી મજા આવતી છે? હા તો ચાલો મળ્યા. હમ ચાલ જયદીપ.
આવે આવીએ.
ચાલ આ બાજુ જાય, આ બાજુ ફુવારા બાજુ.
હા જાણે જ કે નહીં, હારા બધાને પૂછવાના છે તો. શું કે ભાઈ લોગ આ બાજુ ફોટા પાડતા હતા લોકો રહો તા લોકોને. ચાલ જઈએ એક બાજુ હવે. શું કે બેસી જવા પડ્યું કે બહુ ગરમી લાગી? શું કે યસ.
હેલો.
શું કે ભાઈ, શું કે ભાઈ બેસી જવા પડ્યું કે ભાઈ તમારે? એ જ તો. ચાલ હા તો ચાલો તે બાજુ જઈએ હવે. આજે તો નહીં ઓળખે તેને બી પૂછી જ લેવાનું. શું કે બરાબર કે નહીં? આય હે ભરતભાઈ મળી ગયા. ભરતભાઈ તો પેલો ભરતભાઈ મળ્યો છે આપણા બાજુ. શું કે ભરતભાઈ તું હારો ઓળખે નહીં કે હું હારો ભૂલી ગયો લાગે છે તો. શું કે ભરતભાઈ, શું કે કી મજા આવતી છે?
બોલ બોલ બોલ. આપણે બહુ મજા.
એ તો પેલા ભાઈ લોકો તો નીકળી ગયા, પણ હવે જા દે લોકોને હવે.
બરાબર.
ચાલ
હા ચાલો.
તો જઈએ તે બાજુ હવે. હું કે આ પેલા ભાઈ ગ્રુપમાં ફોટા પડાવ્યા કરતા છે. શું કે જયદીપ એ લોકોને પૂછે જાય ને હવે.
હા, પૂછે એ લોકોને જાય ને કેવી મજા આવી.
હા દિવાળીમાં મેરિલમાં કેવી મજા આવતી છે? ઓકે ભાઈ લોક ફોટા પાડતા છે ને બરાબર? ઓકે કેવી મજા આવતી છે ફોટા પાડવાની? કેવી મજા આવતી છે દિવાળી ફેસ્ટિવલમાં? તો ફ્રેન્ડ્સ આ બાજુ અક્ષયભાઈ લોકોને મળ્યા છે અમને, તો અક્ષયભાઈને મળાવું તમને. ફોટા પાડ્યા કરતા છે તે બાજુ. તો બહુ લાગલા ભાઈ તો ફોટા પાડવા સારું. હું કે મનીષ, હું કે ભાઈ શાંતિ છે ને?
મેહુલભાઈ નો વિડીયો લઈ જાઓ.
હું કે કેવી મજા આવતી છે? ફોટા પાડ્યા કે નહીં પાડ્યા ને? હા હા હા. હું કે ભાઈ અક્ષય બસ ચાલ્યા કરે એકદમ ફાઇન.
બ્રો, કેવું ચાલે ભાઈ? બ્લોગિંગ બરાબર ચાલતું છે ને? બરાબર લેજો બરાબર બધાને.
હમ હું કે પેલી ફોટા મોટા પાડ્યા કે નહીં?
મયુરી આવેલી છે આજે તો.
આવેલી છે ને ભાઈ? કેવી મજા આવતી છે ફોટા પાડવાની? મેં તને જોયો ફોટા પાડ્યા કરતા એટલે મેં કીધું મસ્ત લે એમ ભાઈને એમ. શું કે ચાલુ છે ભાઈ આપણે તો બ્લોગિંગ.
હું કે ફોટા પાડ્યા ને બરોબર બરાબર બરોબર હોય લાગે ને.
હમ બહુ મળ્યા બધા, તરંગમાં નહીં મળ્યા, પણ સ્મિત ને લોકોને બધા મળ્યા.
બરાબર.
ઓકે ભાઈ લોક, ઓ હો હો કે ભાઈ આવી ગયેલો, આવી ગયેલો ભાઈ. પેલા જ્યોતિમાં મળે લાગે. ચાલ, હું કે જીગરભાઈ થાકી ગયા એવું લાગે તમે? થાકી ગયા? હું કે આ ભાઈ તમારો દોસ્તાર છે કે બાજુમાં? હું કે ભાઈ, હું કે ભૂપેશભાઈ કેમ છો ભાઈ?
વિપુલ, હાય, હેપી દિવાળી.
હમ કેમ છો? હેપી દિવાળી. હું કે કેવી મજા આવતી
ઓ એક નંબર, ફૂલ એન્જોય.
તે તો એન્જોય તો કરવું જ પડે કે નહીં? હું કે
મેરિલ બે દિવસ તો ફાળવે આના માટે, એન્જોય માટે, બરાબર ને?
હા બરાબર. હા ચાલો મળ્યા.
હા, ચાલ.
હા અજો નહીં. ઓકે ભાઈ, લોકોને ફોટા પાડવાના છે, ચાલ ને બાજુ જરાક. ઓકે ઓકે ચાલો, ફોટા પાડવાના તમે લોકોને પડાવી લો. કેટલા પાડવાના તમે? ઓકે તરંગભાઈ, તમે અવાજ આવી જાય એમને. ઓકે કેટલાક ફોટા પાડ્યા?
ભાઈ આવી ગયા. પોતાનો નહીં ભાઈડો, નહીં ભાઈડો.
નહીં પાડ્યા? કેમ પેલી રહી ગયેલી?
રિહાઈ ગયા પેલી મળે નહીં તો રિહાવાની કા.
હું કે ભાઈ, હું કે ભાઈ કેમ છે? હું કે મજા આવતી છે ને ભાઈ એન્જોય કરવાની આ બાજુ?
મજા આવે, મજા આવે.
હું કે ફોટા મોટા જયમાલ. હું કે ભાઈ બહુ દિવસ પછી દેખાઈ ગયા. કે તું તો હું કે શાંતિ છે ને?
હા, શાંતિ શાંતિ.
હું કે ભાઈ લોગ, હું કે યુટ્યુબ ચેનલ છે? હા જીગાભાઈ, ભાઈ ચેનલ વાળા જ દો. હા બી કેવી મજા આવતી છે?
મજા મજા.
મજા આવતી છે ને?
હા.
ચાલો જઈ આવીએ મજા.
હા યાર.
જયભાઈ કેટલી મિનિટ છે?
બહુ મહેનત થી.
અરે ભાઈ એટલી લાઈનમાં ઉભી રહ્યા હતા ને થાકી ગયા. તો ફ્રેન્ડ્સ આવી ગયા છે અમે છોલે ભટુરે ખાવા. હું કે જઈ તો અંદર આવી તો ગયા છે. હવે હવે થોડું જરાક ખાઈ લે પછીના વિડીયો બનાવીએ. હું હું ખાધું તમને બધું કેવું. હું કઈ કે ભાઈ બરાબર ને? હા હા ચાલ.
તોડ છે એમાં મારો ભાગ છે, મેં બોલાવી કેમ નો કેટલો મારો.
ઓકે મજા આવતી છે ને? ઓકે નાચવાના છે ને? જામ ભરમતા દૂર દૂર કલાક.
તો ફ્રેન્ડ્સ, ફેસ્ટિવલમાં ખૂબ જ મજા આવી
મેં નહીં ગયેલા, બહુ તડકો લાગે ભાઈ.
અને મેં ગરબા રમી રમીને થાકી ગયો, એટલે હવે અહીં ઉપર આવી લાગ્યો ને હવે આપણે વ્લોગ અહીંયા સુધી જ રાખીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
ના, ચશ્મા પેલા ભાઈના છે. બદલાઈ આ ભાઈના.
ચશ્મા પેલા ભાઈના છે, પેલા ભાઈના. શું નામ?
જૈનેશ.
જૈનિશ. જૈનિશભાઈના ચશ્મા છે. અને આપણો આ બ્લોગ અહીંયા સુધી રાખીએ. ચાલો, આવતા વર્ષે મળીશું અને રોજના મારા બ્લોગ જોજો, જે બી જોઈ તે. શું કે બરાબર ને?
બરાબર જ ને.
નહીં જોઈ તો થોડી ના ચાલે, શું કે?
જોવા જ પડે. આટલી મહેનતથી બનાવ્યો તડકામાં જઈને.
ચાલો. તડકામાં ગૌરવ તો તેમાંથી બી કાળો થઈ ગયો.
કાળો થઈ ગયો.
ચાલો, બાય બાય.